Rajkot શહેર ભાજપના નિર્ણયથી વિવાદ સર્જાયો છે. સસ્પેન્ડેડ કોર્પોરેટરને સદસ્યતા અભિયાનની જવાબદારી સોંપવામાં આવી. કોર્પોરેટર વજીબેન ગોલતર અને દેવુબેન જાદવને સસ્પેન્ડ કરાયા હતા. આવાસ કૌભાંડમાં બંને કોર્પોરેટરને છ વર્ષ માટે સસ્પેન્ડ કરાયા હતા અને આજ સસ્પેન્ડેડ કોર્પોરેટરને જવાબદારી સોંપાતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. આવાસ કૌભાંડમાં સસ્પેન્શન માત્ર શું નામનું જ હતું તે એક મોટો સવાલ. છ વર્ષ માટે સસ્પેન્ડ કરાયા તો પછી આમને જવાબદારી કેમ સોંપી, કે પછી કૌભાંડમાં નામ આવ્યું એટલે સસ્પેન્શનનું ફક્ત નાટક રચ્યું? કૌભાંડ દબાવી દેવા સસ્પેન્શનનું માત્ર નાટક રચાયું છે. કેમ Rajkot મનપાએ પણ કોઈ કાર્યવાહી ન કરી? મનપાએ પણ તપાસના નામે ફક્ત ફિંડલું વાળી દીધું. Gujarat First ના અહેવાલની આજે ફરી એકવાર ધારદાર અસર જોવા મળી. સસ્પેન્ડ કરાયેલ કોર્પોરેટરને જવાબદારી બદલ શહેર પ્રમુખે માફી માંગી. અમારાથી જે ભૂલચૂક થઈ છે તે બદલ માફી માંગુ છું તેવું મુકેશ દોશીએ કહ્યું. આવાસ કૌભાંડમાં બંને કોર્પોરેટર છ વર્ષ માટે સસ્પેન્ડ છે. Gujarat First એ આ કોર્પોરેટર અંગે અહેવાલ દર્શાવ્યો હતો. આ કોર્પોરેટર વિરુદ્ધ તપાસ ચાલુ છે. કોર્પોરેટર વજીબેન ગોલતર અને દેવુબેન જાદવ સસ્પેન્ડ છે, જેમની સામે હવે કાર્યવાહી થઈ રહી છે. તપાસ ચાલુ છે તેવું શહેર પ્રમુખે કહ્યું.
આવડી મોટી પાર્ટી છે, કદાચ અમારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એના માટે આપ સૌના માધ્યમથી માફી માગું છું. કોઈ પણ પ્રકારની વાત પાર્ટીમાં લેવાની નથી. એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે, ત્યારથી આજ સુધીમાં પાર્ટી દ્વારા એમને એક પણ મિટિંગમાં કે એક પણ કાર્યક્રમમાં સૂચના આપવામાં આવતી નથી. હમણાં જ મેં બે દિવસ પહેલા તમામ કોર્પોરેટરની અગાઉ પણ મિટિંગો લીધેલ છે, તેમાં પણ એમને આમંત્રણ આપવામાં આવતું નથી. આ લિસ્ટની અંદર પણ જાણે અજાણે ક્યાંક ક્ષતિ રહી ગઈ છે, બે લીટી પણ એની ઉપર મારવામાં આવી છે. આમ છતાં આપના દ્વારા જ્યારે એમને આ માધ્યમથી આપના માધ્યમથી જાણ થઈ છે ત્યારે હું આપ સૌની હૃદયથી માફી માંગુ છું.
સસ્પેન્ડ કરાયેલ કોર્પોરેટરને સોંપેલી જવાબદારી મામલે કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતે ભાજપ પર પ્રહાર કર્યા. લોકોને દેખાડવા કાર્યવાહી થઈ છે તેવું મહેશ રાજપૂતે કહ્યું. લોકોને વિશ્વાસમાં લેવા સસ્પેન્ડ કરાયા, આ લોકોને ક્યારે પણ સસ્પેન્ડ કર્યા જ નથી. બંને કોર્પોરેટર લોકસભા ચૂંટણી પ્રચારમાં પણ સાથે હતા. બંને સામે ચાલી રહેલી તપાસમાં કંઈ થયું નથી.
પહેલી તો વસ્તુ એ છે કે મોટા અવાજે કૌભાંડકારોને અમે છોડીશું નહીં તેવી જાહેરાત કોર્પોરેશનના મેયરશ્રી, સ્ટેન્ડિંગના ચેરમેનશ્રી અને Rajkot શહેર ભાજપના પ્રમુખશ્રીએ કરેલું હતું. અને લોકોને ત્યારે પણ મેં કીધું હતું કે આ લોકોને છેતરવા માટે માત્ર ને માત્ર પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એને માત્ર લોકોને દેખાડવા માટે આ ભ્રષ્ટાચારી ભાજપની જે પાર્ટી છે એને માત્ર લોકોને એવું થાય કે અમે કંઈક પગલાં લીધા. હકીકતમાં આપણે સંસદની ચૂંટણી પણ જોઈ છે અને સંસદની ચૂંટણીમાં પણ એ સંસદના ભાજપના ઉમેદવાર સાથે આ બંને કોર્પોરેટરના પતિશ્રીઓ અને આ બંને બહેનો એ પણ એમની સાથે પ્રચાર કરતી જ હતી.